આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લામાં પાટીદાર સમાજની યુવતી સામે ભાજપના પત્રકાંડ મામલે ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ આ યુવતીનું સરઘસ કાઢવામાં આવતા વિવાદ વકર્યો હતો. આ દિવસોમાં પણ અમરેલી જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે અને હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ પાટીદાર સમાજની યુવતીના સમર્થનમાં આવ્યા છે અને તેઓ amreli police સામે આરોપો કરી રહ્યા છે અને આટલેથી વાત ન અટકતા તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મામલે તપાસના આદેશ આપવા જોઈએ તે પ્રકારની માંગ પણ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હવે અમરેલી જિલ્લાના પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ શું વાત કહી છે, કોના ઇશારે પોલીસ કામગીરી કરી રહી છે અમરેલી જિલ્લામાં, તે વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ હવે આંખે ઉડીને વળગે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે જેવી રીતે તાલુકા પ્રમુખ બનવાને લઈને ભારતીય જનતા પાર્ટીમાં બે જૂથ સામસામે આવ્યા, એક જૂથે બીજા જૂથને લઈને પત્ર વાયરલ કર્યો, જેમાં ધારાસભ્ય kaushik vekariya સામે ગંભીર આરોપો લાગ્યા. ત્યારબાદ કૌશિક વેકરિયાએ મામલે ફરિયાદ નોંધાતા ભારતીય જનતા પાર્ટીના એક જૂથના નેતાઓને જેલ પણ જવું પડ્યું, જેમાં એક પાટીદાર સમાજની દીકરી payal goti સામે પણ ગુનો નોંધાયો હતો અને તેની પણ ધરપકડ કર્યા બાદ તેમને પણ જેલ જવાનો વારો આવ્યો હતો. જોકે હાલ સેશન કોર્ટ દ્વારા જે જામીન આપ્યા છે તે જામીન ઉપર payal goti મુક્ત છે, પરંતુ ભલે payal goti જેલમાંથી બહાર આવી ગયા છે પણ અમરેલી જિલ્લાનું રાજકારણ હજી પણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. કેમ કે હવે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓએ પણ મૌન તોડવાની શરૂઆત કરી છે ને પોલીસ અમરેલીમાં કોના ઇશારે કામગીરી કરી રહી છે. પાટીદાર સમાજની જે દીકરી છે તેનું સરઘસ કાઢવામાં આવ્યું તો તે પાછળ કોણ જવાબદાર છે તે પ્રકારના સવાલો ખુદ ભાજપના જ નેતાઓ ઉઠાવી રહ્યા છે. વાત કરીએ તો આ મામલાને લઈને અમરેલી જિલ્લાના પૂર્વ સાંસદ નારાયણ કાછડિયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જે આખા જે ઘટનાક્રમ આ દિવસોમાં અમરેલી જિલ્લાનો રહ્યો છે, અમરેલી જિલ્લો સતત ગુજરાતભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે તેને લઈને વાત કરી છે. સાથે જ આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia એ પણ પોતાની જાતે જે શરીર ઉપર પટ્ટા માર્યા છે તેને લઈને પણ તેમણે વાત મૂકતા શું કહ્યું તે સાંભળી લો.
અમરેલીમાં જે લેટરકાંડ ચાલે છે અને જે છેલ્લા 8 દિવસથી સમગ્ર અમરેલી જ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે અમરેલીનું નામ તમામ જગ્યાએ અત્યારે મોખરે લેવાશે, ત્યારે મારા પોતાના ઘેર પ્રસંગ હતો, મારા પૌત્રના લગ્ન હતા એટલે એમાં રોકાયેલો હતો. પરંતુ ગઈકાલથી ફ્રી થયો ત્યારે બધી જ માહિતી મેળવતા પૂછવામાં આવ્યું કે ભાઈ Gopalbhai Italia એમણે જાહેર સ્ટેજ ઉપર જાતે પટ્ટા મારી અને દીકરીને ન્યાય અપાવવા માટે એમ કહે છે કે દીકરીને હું ન્યાય ન અપાવી શક્યો એટલે હું જાતે પટ્ટા મારું છું. તો એમાં મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ, વિરોધ પક્ષે વિરોધ પક્ષની ભૂમિકા નિભાવે તેમાં મારે કશું કહેવાનું હોય નહીં, પરંતુ એટલું ચોક્કસ છે કે અમરેલીની અંદર જે ઘટના ઘટી એ અતિ નિંદનીય છે અને એને સખ્તમાં સખત શબ્દોમાં હું વખોડી પણ કાઢું છું અને એનો વિરોધ પણ હું કરું છું. ગમે તેવો સામે પડકાર હોય તો પણ કોઈ પણ દીકરી કોઈ પણ સમાજની હોય તેની સાથે આવી ઘટના ઘટે ત્યારે હરેક સમાજ માટે શરમથી માથું ઝૂકી જાય. તેને સખ્તમાં સખ્ત શબ્દોમાં આજે પણ હું વખોડું છું. અમરેલી પોલીસે જે કોઈના ઈશારે જે કર્યું છે તે પોલીસ બેડા માટે એક વખોડવા માટેના કોઈ શબ્દ નથી અને કયા શબ્દોમાં વખોડવું એ મારી આગળ અત્યારે કોઈ શબ્દ નથી. એક નિર્દોષ દીકરીને પટ્ટા મારવા અને અમરેલીની ભર બજારમાં સરઘસ કાઢવું અને અમરેલીની પોલીસ, સમગ્ર પોલીસ વિભાગનું માથું શરમથી ઝૂકી જાય તેવું કૃત્ય જ્યારે કરે તે માફ કરવાને પણ લાયક નથી. અને અમરેલીની બજારમાં ક્રિમિનલનો જે રીતે વરઘોડો કાઢવામાં આવે તેવી રીતે એક નિર્દોષ દીકરીનો વરઘોડો નીકળે ત્યારે પટેલ સમાજ નહીં, હર કોઈ સમાજ અને સમગ્ર ગુજરાતનું માથું શરમથી ઝૂકી જાય તેવું આ કામ પોલીસ વિભાગે કર્યું છે કોઈને સારા થવા માટે. અને કોઈને સારા થવા માટે કરેલું એવું સંપૂર્ણ દેખાઈ આવે છે. અને જે રીતે ખરેખર આવું કરવા પાછળ કોનો ઈશારો હતો, કોના કહેવાથી કર્યું છે, શા માટે કર્યું છે? આજે મારી ઓફિસની અંદર પણ મારો પીએસ અત્યારે મારી સાથે 15 વર્ષથી કામ કરે છે. એમને કોઈ પણ લેટર હું આપું, એમને ટાઈપ કરવાનો હોય, એમને એમ કહું કે ભાઈ આ ઓફિસમાં પહોંચાડવો ત્યાં પહોંચાડે, એ એની જવાબદારીમાં આવે છે. આ દીકરીએ આટલું જ કર્યું છે, બાકી જે કંઈ હોય તે એમાં મારે પડવું નથી. અને આ ખરેખર લેટર કેવી રીતે લખાણો, કેવી રીતે આ ક્યાંથી આ લેટર પેડાયું, કોની સહી છે, આજે આ બધું જ કલાકોની અંદર આનો ઉકેલ આવી જાય, ખરેખર સાચા થાય તો. પરંતુ જે પોલીસે કૃત્ય કર્યું છે ને એની તપાસ થવી જોઈએ. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચાહે અધિકારી હોય યા પદ અધિકારી હોય, તેને સજા થવી જોઈએ ને તો જ આ દીકરીને ન્યાય મળ્યો ગણાય, બાકી ન્યાય મળ્યો ના ગણાય. આજે જેમ ઘાણીના બળદને જે પ્રકારના ચશ્મા પહેરાવવામાં આવે છે અને એને ફક્ત ને ફક્ત વન સાઈડ દેખાય છે, એવી રીતે જિલ્લાના વહીવટી તંત્રને જે વન સાઈડ દેખાય છે ને એ જોવાનું બંધ કરે અને સાચી વાત દરેક વ્યક્તિની, દરેક અરજદારની સાંભળે, કાન પણ ખુલ્લા રાખે અને આંખ પણ ખુલ્લી રાખે, ત્યારે જ આ જિલ્લામાં વ્યવસ્થિત થશે. એમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી, એટલા માટે કે જિલ્લાના જાહેર જીવનમાં છેલ્લા 30 વર્ષથી છું, 30 વર્ષમાં ક્યારેય જે ઘટના ન ઘટે એ ઘટના આજે અમરેલીની ઘટી છે. ત્યારે પાર્ટીને તો નુકસાન થયું જ છે, એમાં કોઈ શંકા નથી, પણ પાર્ટીની અંદર બેઠેલા નેતાઓને પણ આજે શરમથી માથું ઝૂકી જાય એવું આ કૃત્ય થયું છે. ત્યારે હું મારા ભારતીય જનતા પાર્ટીની સરકારને, અમારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી, અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબને પણ વિનંતી કરું છું કે આ બનાવની અંદર ખરેખર તપાસ થવી જોઈએ. દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જ જોઈએ. એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને પૂર્વ સાંસદ તરીકે હું આપને વિનંતી કરું છું. ધન્યવાદ.
હતા અમરેલીના પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા. તેમણે પણ પોલીસ સામે આરોપો લગાવતા કહ્યું કે જે રીતે અમરેલી પોલીસે આ યુવતીનું સરઘસ કાઢ્યું તે ખૂબ જ નિમ્ન કક્ષાની બાબત કહેવાય. તે ઘટનાને તેમણે પણ વખોડી છે. તેમણે આટલેથી ન અટકતા એવું પણ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની આના કારણે બદનામી થઈ છે. ભાજપના જે અન્ય નેતાઓ છે તેમને પણ આ બદનામીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેની અસર પક્ષ ઉપર પણ જોવા મળી રહી છે. તેમણે અમરેલી પોલીસ સામે પણ સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે અમરેલી પોલીસ કોના ઇશારે કામગીરી કરી રહી છે, કેમ યુવતીની ધરપકડ કરવામાં આવીને તેનું સરઘસ કાઢવામાં આવ્યું, તેવા અલગ અલગ પ્રકારના સવાલો નારાયણ કાછડિયાએ ઉછાળ્યા છે અને તેવા અલગ અલગ સવાલો નારાયણ કાછડિયાએ ઉઠાવ્યા છે અને આ મામલામાં તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે કે આ સમગ્ર મામલાની તપાસ કરવામાં આવે. ત્યારે જોવાનું રહ્યું કે હવે જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મૌન તોડી રહ્યા છે ને amreli police હોય કે પછી પક્ષમાં રહેલા નેતાઓ છે તેમની સામે આંગળી ચીંધી રહ્યા છે, તેના કારણે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના શિસ્તતાના ધજાગરા ઉડતા દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.